રાજકોટ જિલ્લામાં ગઈકાલે કમોસમી માવઠું વરસતા ખેડૂતોના તૈયાર પાક ઉપર કુદરતી આફત રૂપે માવઠું અને કમોસમી વરસાદ પડતા ખેડૂતોને નુકસાન જવાની ભીતિ સેવાઈ રહી છે. ગતરોજ રાજકોટ જિલ્લાના જેતપુર, વીરપુર સહિતના ગામોમાં માવઠા સાથે કમોસમી વરસાદ વરસ્યો હતો, જેને લઈ યાત્રાધામ વીરપુર વિસ્તારના ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. આ વિસ્તારમાં ખેડૂતો દ્વારા ઉનાળા પાકનું વાવેતર કરવામાં આવ્યું હતું, જેમાં તલ, શેરડી, મગ, બાજરી સહિતના પાકોનું વાવેતર કર્યું હતું. તમામ પાક તૈયારીના આરે હતા ત્યારે જ કુદરતે કહેર વરસાવ્યો છે. પાકની કાપણી કરી ખેડૂતોએ પોતાના ખેતરમાં પાક મૂક્યો હતો, તે સમયે કમોસમી માવઠું વરસતા ખેડૂતોને મોટી નુકસાની જશે તેવી ભીતિ છે. ખેતરોમાં લહેરાઈ લહેરા તૈયાર પાક ઉપર કમોસમી વરસાદ વરસતા શેરડીનો પાક ઢળી પડ્યો છે, જ્યારે તલના પાથરા પલળી ચૂક્યા છે. મગ પલળી જતા કાળા પડી જવાનો ખેડૂતોને ભીતિ છે. ખેડૂતોને પાકના વાવેતર પાછળ ખેડૂતોએ ખેતરોના વિસ્તાર પ્રમાણે તલીના વાવેતર પાછળ એક વીઘે અંદાજિત સાતથી આઠ હજાર જેવો ખર્ચ થાય છે, જ્યારે મગની વાત કરીએ તો તેમાં પણ પાંચ હજાર જેવો ખર્ચ થાય છે. શેરડીના પાકમાં વીસ હજાર જેવો ખર્ચ થતો હોવાનું ખેડૂતોએ જણાવ્યું છે. મોંઘા ભાવના ખાતર, બિયારણ, મજૂરી ખર્ચ કરી ખેડૂતો વાવેતર કરતા હોય છે. કમોસમી માવઠું થતાં ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. કમોસમી માવઠું વરસતા હવે મજૂરી ખર્ચ પણ નીકળે તેવી ખેડૂતોને આશા નથી દેખાતી. ખેડૂતો મોંઘા બિયારણ, ખાતર, મજૂરી ખર્ચ કરી વાવેતર કરતા હોય છે, પરંતુ કમોસમી વરસાદે ખેડૂતોની મહેનત સાથે વાવેતરમાં પૈસાનું પણ ધોવાણ કરીને ખેડૂતોની મુશ્કેલીમાં વધારો કર્યો છે. કમોસમી માવઠાથી ખેડૂતોના પાકના નુકસાનને લઈ સરકાર સહાય પેકેજ જાહેર કરે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે.
તમારું નામ?
અશોકભાઈ ગાજીપરા, વીરપુર જલારામ.
અશોકભાઈ, જે રીતે ગઈકાલે કમોસમી વરસાદ પડ્યો જેનાથી ખેડૂતોને શું નુકસાની થઈ?
એમાં તલીમાં, મગમાં અને શેરડીમાં ત્રણ વસ્તુમાં નુકસાની છે અત્યારે જે વાવેતર છે એના માટેનો. અને તલીમાં મિનિમમ સાતથી આઠ હજારનો ખર્ચો થાય છે વીઘે, મગની અંદર પાંચ હજારનો ખર્ચો થાય અને શેરડીમાં વીસથી પચીસ હજારનો ખર્ચો થાય. એટલે મારે હતી દસથી બાર વીઘાની તલી હતી, એ ફેલ ગઈ. મગ હતા પાંચ વીઘાના વાટેલા, એ ફેલ ગયા અને શેરડી હતી ત્રણ વીઘાની.
કાલ સાંજે કમોસમી વરસાદ થતાં અમારે તલીના પાકમાં, મગના પાકમાં, અડદના પાકમાં, બાજરામાં, શેરડીમાં બહુ નુકસાન થયું છે.
કમોસમી વરસાદને કારણે જે આ તૈયાર પાક અત્યારે છે તેમાં શું થાય?
એમાં બધું અમારે બધી તલી ઉભરાઈ ગઈ છે અને મગ બધા કાળા પડી ગયા છે, જેથી અમને બહુ નુકસાની આવી છે.
આ વીઘે જો ખર્ચાની વાત કરીએ તો કેટલો ખર્ચો લાગુ?
વીઘે ખર્ચો તલીમાં સાતથી આઠ હજારનો ખર્ચો થાય છે, મગમાં પાંચ છ હજારનો ખર્ચો થાય છે.
જે રીતે આ સતત કમોસમી વરસાદ પડે છે જેનાથી ખેડૂતને શું તકલીફ પડે?
ખેડૂતની તકલીફ તો બહુ જ પડે છે અને અમારે મોઢે આવેલો કોરિયો વારે ખલે જૂટવી લે છે, તો અમે શું કરીએ? જો સરકાર અમને કાંઈ સહાય કરે તો અમે ચોમાસું પિયત કરી શકીએ.
સુરેશ ભાલિયાનો report, S nine news, Jetpur.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.